Master એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ સાત, વિષય ગુજરાતી પ્રથમ ભાષા, જે નવો અભ્યાસક્રમ છે તે અનુસાર આજે આપણે પાઠ આઠ સાહેબ બધા જોડાઈ ગયા છે, આ પાઠનો આપણે સ્વાધ્યાય સમજીશું અને તેના જેટલા પણ પ્રશ્નો ઉત્તર છે તેના ન્યાય આપવાની કોશિશ કરીશું. પ્રશ્ન એક, વાતચીત. એમાં પહેલો પ્રશ્ન છે, તમારા મિત્રોને બહારનું શું ખાવાની ટેવ છે? તો એનો જવાબ છે કે મારા મિત્રોને બહારના નાસ્તા ખાવાની ટેવ છે. બીજું, તમારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો એનો જવાબ છે કે મારા ઘરમાં મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ મારા પપ્પા કરે છે. ત્રીજું, મોબાઈલ વાપરતા તમને ઘરમાં કોણ રોકે છે? તો માતા પિતા રોકે છે. ચોથું, તમે કેવા કેવા પ્રસંગે બહાર જમવા જાઓ છો? તો એનો જવાબ છે કે અમને જન્મદિવસ કે લગ્ન તિથિની ઉજવણી જેવા પ્રસંગે બહાર જમવા જઈએ છીએ. પાંચમું, તમે ક્યારે ક્યારે ઓનલાઈન જોડાઓ છો? તેનો જવાબ છે કે અમે જ્યારે અમારી શાળા તરફથી ઓનલાઈન વર્ગો ગોઠવવામાં આવે છે ત્યારે ત્યારે ઓનલાઈન જોડાઈએ છીએ. છઠ્ઠું, મોબાઈલ આપણને કેવી રીતે ઉપયોગી છે? તેનો જવાબ છે કે મોબાઈલમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરી આપણે દુનિયાભરનું જ્ઞાન મેળવી શકીએ છીએ. આપણાથી દૂર રહેતા આપણા મિત્રો કે કુટુંબીજનોને જોઈને તેમની સાથે વાતો કરી શકીએ છીએ અને તેમને સંદેશ પણ મોકલી શકીએ છીએ. મોબાઈલના ઉપયોગથી આપણે આપણી શાળા કે કોલેજનો અભ્યાસ ઘરે બેઠા પણ કરી શકીએ છીએ. ટૂંકમાં મોબાઈલની મદદ વડે આપણે દુનિયા સાથે જોડાઈ જઈએ છીએ. સાતમું, મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવો. તેનો જવાબ છે કે મોબાઈલના લાભ અને ગેરલાભ આ વિષય એક સિક્કાની બે બાજુ જેવા છે. આપણે તેનો કઈ રીતે ઉપયોગ કરીએ છીએ તેના પર બધો આધાર રહેલો છે. સૌપ્રથમ આપણે મોબાઈલના લાભ વિશે જોઈએ તો મોબાઈલમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરીને આપણે દુનિયાભરનું જ્ઞાન મેળવી શકીએ છીએ. આપણાથી દૂર રહેતા આપણા મિત્રો કે કુટુંબીજનોને જોઈને તેમની સાથે વાતો કરી શકીએ છીએ અને તેમને સંદેશ પણ મોકલી શકીએ છીએ. મોબાઈલના ઉપયોગથી આપણે આપણી શાળા કે કોલેજનો અભ્યાસ ઘર બેઠા કરી શકીએ છીએ. મોબાઈલનો ઉપયોગ કરીને આપણે થોડી જ પળોમાં પૈસા એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલી શકીએ છીએ. ઘરે બેઠા આપને દેશ વિદેશમાંથી ખરીદી કરી શકીએ છીએ. મોબાઈલ વડે આપણે દેશ વિદેશમાં રહેતા અજાણ લોકોને મિત્ર બનાવી શકીએ છીએ. ટૂંકમાં મોબાઈલની મદદ વડે આપણે દુનિયા સાથે જોડાઈ જઈએ છીએ.
મોબાઈલના વધુ ઉપયોગથી આંખોને નુકસાન થાય છે. મોબાઈલમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરીને ગુનેગારો વિવિધ ગુનાઓ આચરે છે. મોબાઈલનો ઉપયોગ કરવાની લત લાગી જાય તો સેંકડો કલાકોની બરબાદી થાય છે. બાળકોના અભ્યાસ પર પણ ખરાબ અસર પડે છે. આમ આ રીતે મોબાઈલ ફાયદાકારક પણ છે અને નુકસાનકારક પણ છે. આપણે તેનો ઉપયોગ કઈ રીતે કરીએ છીએ તેના પર આધાર છે. પ્રશ્ન બે, વાક્યો વાંચી સાચા વાક્યો સામે ખરાની નિશાની કરો. એમાં પહેલું, મમ્મીએ મોબાઈલ લઈ લેતા મેં દેકારો મચાવ્યો. આ વાક્ય સાચું છે. બીજું, બાળકોને ગેમ રમવાની રજા મળતા કાગારોળ કરી. આ વાક્ય ખોટું છે. ત્રીજું, સમડી કાગડાના બચ્ચાને ઉપાડી ગઈ તેથી કાગડાએ કાગારોળ કરી. આ વાક્ય સાચું છે. ચોથું, બસ દુર્ઘટનાના સમાચાર સાંભળતા જ મુસાફરો વલોપાત કરવા લાગ્યા. આ વાક્ય ખોટું છે. પાઠ પ્રશ્ન ત્રણ, પાઠના આધારે નીચેના વાક્ય કોણ બોલી શકે તે લખો. તો એમાં પહેલું વાક્ય છે, પણ મોબાઈલ અમારે તો જોવા હોય ને. આ વાક્ય રાજેશ બોલી શકે છે. બીજું, આજનો આપણી મિટિંગનો વિષય તો તમને ખબર જ છે ને. તો આ વાક્ય શિક્ષક બોલી શકે છે. ત્રીજું, હું એકલો ક્યાં વડાપાઉં ખાઉં છું, તું પણ ખાય છે ને. તો આ વાક્ય વિવાન બોલે છે. ચોથું, આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ નહીં તો નુકસાન થાય. તો આ વાક્ય શિક્ષક બોલી શકે છે. પ્રશ્ન ચાર, જોડકા જોડો. તો તમારી સ્ક્રીનની ઉપર તમને જોડકા જોડો જે તમારી પાઠ્યપુસ્તકમાં આપવામાં આવ્યું છે અ અને બ, તો તેનો જવાબ નીચે તમને દેખાય છે, આંકડામાં લખ્યું છે. તો પહેલું છે વારંવાર ફાસ્ટ ફૂડથી, તો એનો જવાબ પાંચમો આવે કે પાચન તંત્ર બગડે છે. બીજું છે વડીલોનો આદર કરવો, એમાં પહેલો જવાબ આવશે સારા સંસ્કારની નિશાની છે. ત્રીજું, અજાણ્યા વ્યક્તિને ઓટીપી આપીએ તો, એમાં જવાબ બીજો આવશે આપણી સાથે છેતરપિંડી થાય. ચોથું, મોબાઈલનો, એનો ત્રીજો જવાબ આવશે સદુપયોગ કરવો જોઈએ. અને છેલ્લું છે મિલેટ્સના ખૂબ ફાયદા છે, એમાં ચોથું તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય છે. પ્રશ્ન પાંચ, આપેલી જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો તમારી સ્ક્રીન ઉપર એક તમને સરસ મજાની જાહેરાત દેખાય છે, Atithi Kathiawadi lodge hundred percent vegetarian, અને તેની બધી જ જે વિશેષતાઓ છે તેની ખાસ નોંધ છે, તેના જે કંઈક પણ પ્રાઇસ છે તે તમારી સ્ક્રીન ઉપર તમને દેખાય છે. હવે આપણે એમના પ્રશ્નો જોઈએ. તો પ્રશ્ન એક, લંચ અને ડિનરમાં શું તફાવત છે? તેનો જવાબ છે કે બપોરમાં લેવા આવતા ભોજનને લંચ કહેવાય અને રાત્રે લેવામાં આવતા ભોજનને ડિનર કહેવાય. બીજો પ્રશ્ન, મહિનામાં કેટલી વાર દોઢસો રૂપિયામાં ભોજન મળે છે? તો મહિનામાં એક જ વાર દોઢસો રૂપિયામાં ભોજન મળે છે.
ત્રીજું, અહીં સો ટકા વેજીટેરિયન કેમ લખ્યું હશે? તો એનો જવાબ છે કે ત્યાં માંસ અને ઈંડામાંથી બનાવેલ બનાવવામાં આવેલી વાનગીઓ પીરસવામાં નહીં આવતી હોય અને ફક્ત શાકાહારી ભોજન જ મળતું હશે, તેથી અહીં સો ટકા વેજીટેરિયન એમ લખ્યું હશે. ચોથું, તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? તેનો જવાબ છે કે ભોજનનો બગાડ કર્યો હશે ત્યારે બમણા રૂપિયા ચૂકવવા પડશે. પાંચમું, અનલિમિટેડ એટલે શું? તેનો જવાબ છે કે અનલિમિટેડ એટલે એકવાર નિર્ધારિત કરેલા પૈસા આપ્યા પછી વ્યક્તિ જેટલું જમવું હોય તેટલું જમી શકે છે. પ્રશ્ન છ, તાજેતરમાં બનેલ એક બનાવ વિશે તમને જાણવાની મજા પડશે. તેને નીચે આપેલા પ્રશ્નોની વર્ગમાં ચર્ચા કરો. તો તમારી સ્ક્રીનની ઉપર એક તમને પેરેગ્રાફ દેખાય છે. આ પેરેગ્રાફ પછી તમારી જે પાઠ્યપુસ્તક છે જેમાં આવા પાંચ પ્રશ્નો તમને આપ્યા છે, તો એ પાંચ પ્રશ્નોના જવાબ તમારે ઉપર જણાવેલી જે કંઈક પણ માહિતીઓ છે તેમાંથી એના જવાબ શોધવાના થાય છે. પ્રશ્ન સાત, કાવ્ય પંક્તિ વાંચી તેના ત્રણ પ્રશ્ન બનાવો. તો મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મારી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આ તો ઘણી લાંબી કાવ્ય છે, પણ અહીંયા ટૂંકમાં કાવ્ય આપી છે. હવે આના ઉપરથી આપણે ત્રણ પ્રશ્ન બનાવવાના છે. તો એમાં પહેલો પ્રશ્ન કે કવિ અહીં કોની જોડ નહીં મળે તેમ કહે છે. આપણે ખાલી પ્રશ્ન જ બનાવવાના છે. બીજું, કવિએ અહીં માતાને શેની પૂતળી કહી છે? અને ત્રીજું, માતાના વેણ શેનાથી ભરેલા છે તેમ કવિ કહે છે. પ્રશ્ન આઠ, નીચે આપેલી ખાલી જગ્યા માટે યોગ્ય શબ્દ મૂકો. તો હવે તમે જોઈ શકો છો ઉપર આપણી પાસે છ શબ્દો છે: ચેલેન્જ, ઓછા, સારા, ગભરાયા, દેશભક્ત અને સંઘર્ષ. તો એમાં પહેલું, આપણે ખાલી જગ્યા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીજું, પરીક્ષામાં ખાલી જગ્યા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી, ઓછા ટકા આવવાથી. ત્રીજું, ભારત દેશને ખાલી જગ્યા નાગરિકોની ખૂબ જરૂર છે. તો દેશભક્ત નાગરિકોની ખૂબ જરૂર છે. ચોથું, એ જ સફળ થઈ શકે જે ખાલી જગ્યા સામે ટકી શકે અને ચેલેન્જ ઉપાડી શકે. તો સંઘર્ષ સામે ટકી શકે. પાંચમું, ગભ જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો ખાલી જગ્યા વગર કરવો જોઈએ, ગભરાયા વગર કરવો જોઈએ. પ્રશ્ન નવ, આપેલા શબ્દોમાંથી કોઈ બે અક્ષર મળીને અંગ્રેજી શબ્દ બને છે તે શોધો અને તેનો ગુજરાતી અર્થ લખો. તો પહેલામાં છે ગમગીન. તો ગમગીનમાંથી ગન એટલે કે બંદૂક એનો અર્થ થાય છે. બીજું છે કામણગરા. તો કામણગરામાંથી કાર બને છે એટલે મોટર ગાડી. ત્રીજું છે સફરજન. એમાંથી બે અંગ્રેજી શબ્દ, એક તો ફર, ફર એટલે કે રૂવાટી અને ગન રન એટલે કે દોડવું. ચોથું છે ભાવનગર. આમાંથી એ બે અંગ્રેજી શબ્દ બને છે, રન એટલે દોડવું અને ગન એટલે કે બંદૂક.
પ્રશ્ન દસ, નીચેના બે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. વિરોધી શબ્દ આપ્યા છે, સફળ, નિષ્ફળ. તો આની મેળવીને આપણે એક સરસ મજાનું વાક્ય બનાવવાનું છે. તો વાક્ય એવું બને છે કે જીવનમાં ક્યારેક સફળ થવાય તો ક્યારેક નિષ્ફળ પણ થવાય છે, તેથી જીવનમાં સંતુલન રાખવું ખૂબ જરૂરી છે. બીજું, આદર, એનો વિરોધી અનાદર. તો વાક્ય એવું બને છે કે કોઈ દ્વારા આપણને આદર મળે કે અનાદર, આપણે મનમાં લેવું જોઈએ નહીં. ત્રીજો, લાભ, તો તેનો વિરોધી ગેરલાભ. તો લાભ કે ગેરલાભનો વિચાર કર્યા વગર જીવનમાં સારા કામો કરતા રહેવું જોઈએ. ચોથું, પ્રવૃત્ત, તો તેનો વિરોધી નિવૃત્ત. તો વાક્ય એવું બને છે કે નિવૃત્ત થયા પછી પ્રવૃત્ત રહેવું ખૂબ જ જરૂરી છે. પાંચમું, માન, તેનો વિરોધી અપમાન. તો સંતોને માન કે અપમાનથી કોઈ જ ફરક પડતો નથી. પ્રશ્ન અગિયાર, આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો એનો પહેલો પ્રશ્ન છે કે ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. તો એનો જવાબ છે કે ઓનલાઈન મિટિંગ ઘણી ફાયદાકારક છે. તમે તમારી આરામદાયક જગ્યાએથી મિટિંગમાં સહભાગી થઈ શકો છો. તમે તમારા દૂરના ગ્રાહકો કે સાથીદારો સાથે મળી તેમની પાસે ગયા વગર કામની વાતચીત કરી શકો છો અને તે રીતે સમય અને પૈસાની પણ બચત થાય છે. તમે મુસાફરી કરતા હો તો પણ તમે ઓનલાઈન મિટિંગમાં ભાગ લઈ શકો છો. ઓનલાઈન મિટિંગમાં દસ્તાવેજ કે ફાઇલો મોકલવાનું ઘણું સરળ બની રહે છે. વળી ઓનલાઈન મિટિંગને રેકોર્ડ પણ કરી શકાય છે, જેથી તમે જે સભ્ય મિટિંગમાં હાજર રહી શક્યા ન હોય તેને મોકલી પણ શકો છો અને તમે પણ તેનો ભવિષ્યમાં ઉપયોગ કરી શકો છો. બીજો પ્રશ્ન, શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? તો એનો જવાબ છે કે શરીરની તંદુરસ્તી જાળવા રાખવા માટે સૌ પ્રથમ તો પોષણયુક્ત આહાર લેવો જોઈએ. આપણા ખોરાકમાં પ્રોટીન, રેસા, વિટામિન, કાઇબ્રો કાર્બોહાઈડ્રેટ પદાર્થો વગેરેનું સંતુલિત મિશ્રણ હોવું જોઈએ. તે ઉપરાંત આપણે યોગ, પ્રાણાયામ, કસરત, ચાલવું, દોડવું, તરવું વગેરે જે અનુકૂળ હોય તે દિવસમાં ત્રીસથી ચાલીસ મિનિટ માટે કરવું જોઈએ. રાત્રે ઓછામાં ઓછી સાતથી આઠ કલાકની ઊંઘ લેવી જોઈએ. તણાવ અને ગુસ્સો કરવાથી દૂર રહેવું જોઈએ. ત્રીજું છે, સાયબર ક્રાઇમથી બચવા આપણે શું કરવું જોઈએ? તેનો જવાબ છે કે સાયબર ક્રાઇમથી બચવા આપણે સૌ પ્રથમ તો આપણા ફોનમાં આવતા લોભામણા સંદેશા કે કોલથી દૂર રહેવું જોઈએ. બેંકના નામ પર કરવામાં આવતા ફોન કોલ્સને અવગણવા જોઈએ અને આપણી બેંકને લગતી કોઈ પણ જાણકારી અજાણી વ્યક્તિને આપવી જોઈએ નહીં. ઓનલાઈન ખરીદી કે વેચાણ કરતી વખતે અજાણ્યા ક્યુઆર કોડને સ્કેન ન કરવો જોઈએ. તમારા મોબાઈલ કે બેંકના કાર્ડના પાસવર્ડ કોઈને પણ જણાવવા જોઈએ નહીં અને તેમને સમયાંતરે બદલતા રહેવું જોઈએ. કોઈ પણ અજાણી લિંક ખોલવી જોઈએ નહીં. જાહેર જગ્યાએ કે બસ કે ટ્રેનમાં મૂકેલા ચાર્જર પણ ફોન ચાર્જ કરવો જોઈએ નહીં.
ચોથું, દેશભક્ત કોને કહેવાય? તો દેશનો નાગરિક કે જે પોતાના પહેલાં પોતાના દેશ વિશે વિચારે, દેશનું અહિત થાય ત્યારે તેવું એક પણ કામ ન કરે, દેશહિતમાં થનારા દરેક કામમાં સહકાર આપે અને પોતાનું શક્ય તેટલું યોગદાન આપે અને દેશની અર્થવ્યવસ્થા, સલામતી, સુરક્ષા વગેરે માટે થતા કામોમાં અવરોધરૂપ ન થાય તેને સાચો દેશભક્ત કહેવાય છે. પ્રશ્ન બાર, નીચેનું ઉદાહરણ વાંચી તે મુજબ વાક્ય લખો. તો આપણી પાસે ઉદાહરણ છે, શિક્ષકથી પ્રવૃત્તિ તૈયાર થઈ, તો એને આપણે બદલ્યું, વાક્ય એનું એ જ રહે છે, પણ શિક્ષક વડે પ્રવૃત્તિ કરાય. તો એમાં રોહિતે સદી સદી કરી, તો રોહિત વડે સદી કરાય. બીજું, માતાએ પુત્રને દૂધ આપ્યું, તો માતા વડે પુત્રને દૂધ અપાયું. ત્રીજું, ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી, તો ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ. પ્રશ્ન તેર, પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણે કેટલાક સંયોજકના જે પ્રત્યયો છે અને વિભક્તિ પ્રત્યયો છે તે આપણે મૂકવાના છે. તો એમાં પહેલું, આ પત્ર મહેશને આપજો, તો આ વિભક્તિ પ્રત્યય છે. બીજું, બાએ પત્રમાં ખૂબ જ યાદ લખાવી છે. ત્રીજું, મારાથી આ સહન થતું નથી. ચોથું, મીનાએ મીટિંગમાં હાજરી આપી. પાંચમું, વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ ગયા. પ્રશ્ન ચૌદ, નીચેના વાક્યોમાંથી અનુગ શોધીને તેની નીચે લીટી કરો. હવે અનુગ એટલે કે વિભક્તિ પ્રત્યય જ હોય છે, બટ અનુગ હંમેશા શબ્દની સાથે જોડાયેલો હોય. તો મેં સરસ્વતીને ફૂલ ચડાવ્યા, ને, નો, ની, નું, ના, ના, મા, થી, માંથી, એ, આ બધા જ વિભક્તિ પ્રત્યયો છે. તો એ વિભક્તિ પ્રત્યય તમને જ્યાં દેખાય તે વિભક્તિ પ્રત્યય હોય. તો અહીંયા મેં સરસ્વતીને, ને એ વિભક્તિ પ્રત્યય છે, તો ને ની નીચે આપણે અંડરલાઈન કરવાની છે. બીજું વાક્ય, વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા. તો અહીંયા બે અનુગ વપરાયા છે કે વિવેકાનંદજી એ, અમેરિકનો ને, તો એ અને નેની નીચે આપણે અંડરલાઈન કરવાની છે. ત્રીજું, ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો, તો નો અને માં, ભારતનો વિશ્વમાં. ચોથું, વિશ્વની શાંતિ આજે મહત્વનો પ્રશ્ન છે. તો અહીંયા બે અનુગ છે, વિશ્વની અને મહત્વનો. પાંચમું, રવિન્દ્રનાથ ટાગોરને નોબલ પારિતોષિક મળ્યું હતું, તો રવિન્દ્રનાથ ટાગોર ને, તો આ ને જે છે તેની નીચે આપણે અંડરલાઈન કરવાની છે. પ્રશ્ન પંદર, નીચેના વાક્યો વાંચો, તેમાં અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવો. તો અહીંયા આપણે હવે નામયોગીએ શોધવાનું છે જો હોય તો. તો મનાલીએ વિશ્વને સંગીત શીખવાડ્યું, તો અહીંયા અનુગ વાપરવામાં આવે છે. કયા કયા અનુગ છે? તો એ અને ને. બીજું, એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય, તો અહીંયા નામયોગી વપરાયું છે. કયો નામયોગી છે? તો દ્વારા.
ત્રીજું, હું દીકરી માટે ઘડિયાળ લાવીશ. તો અહીંયા નામયોગી વપરાયું છે. કયું નામયોગી? તો માટે. ચોથું, અમે વરસાદમાં ભીંજાયા. તો એમાં અનુગ વપરાયું છે માં. પાંચમું, ઝાડ પર વાંદરા હતા. તો અહીંયા નામયોગી છે પર. પ્રશ્ન સોળ, યોગ્ય નામ યોગી મૂકીને વાક્ય ફરીથી લખો. તો શૈલેષ ખાલી જગ્યા વાડી ખાલી જગ્યા એક ઘટાદાર આંબો હતો. તો અહીંયા નામ યોગી પણ આવશે અને જે અનુગ છે તેનો પણ આપણે ક્યાંક ક્યાંક ઉપયોગ કરીશું. તો શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો હતો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બંને જગ્યાએ અનુગનો ઉપયોગ થયો છે, શૈલેષની અને વાડીમાં. બીજું, બાલદી ખાલી જગ્યા તેને થોડું પાણી તુલસી ખાલી જગ્યા પાયું. તો અહીંયા નામયોગી પણ છે અને અનુગ પણ છે. તો બાલદીમાંથી, સોરી my mistake, અહીંયા અનુગ જ છે બંનેમાં. તો બાલદીમાંથી તેને થોડું પાણી તુલસીને પાયું. ત્રીજું, શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. અહીંયા પણ નામયોગી નથી, બધા જ અનુગ છે, તો શાયદ સૂચનામાં ક્યાંક ભૂલ થઈ છે. ચોથું, સુરતથી થોડા અંતરે જ પ્રિયંકા બેનનું ગામ આવેલું છે. પાંચમું, કર્મદીપના થેલામાં તેના મિત્રનો મોબાઈલ છે. તો આ બધામાં જ તમે અનુગ જોઈ શકો છો. તો સૂચના મારી રીતે અનુગની જ હોવી જોઈએ. પ્રશ્ન સત્તર, યોગ્ય નામયોગી મૂકો. હવે અહીંયા આપણી પાસે અનુગ છે, અનુગની જગ્યાએ આપણે નામયોગી રાખવાનો છે. તો પહેલું છે કે તે ઘરમાં ખાટલે બેઠો. તો એનો જવાબ આવશે કે તે ઘરની અંદર ખાટલા પર બેઠો. તો અહીંયા માની જગ્યાએ પણ તમે ની અંદર વાપરી શકો છો અને ખાટલા ઉપર તમે, કેમ કે ખાટલે એ અનુગ વપરાયો છે તો ત્યાંય તમે ખાટલાની ઉપર બેઠો એવું યા ખાટલા પર બેઠો એવું લખી શકો છો. બીજું છે, ટપાલીથી તેમણે પત્ર મોકલ્યો. તો નામયોગીમાં એવું આવશે કે તેમણે ટપાલ વડે પત્ર મોકલ્યો. ત્રીજું, પ્રત્યય. તો કોયલ સીતાફળે સીતાફળીએ બેઠી છે. તો સીતાફળી એ, તો અહીંયા એ અનુગ છે, એની જગ્યાએ આપણે નામયોગી વાપરવાનું છે. તો કોયલ સીતાફળી પર બેઠી યા સીતાફળીની ઉપર બેઠી, આવું પણ તમે લખી શકો છો. ચોથું, ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે. તો અહીંયા માં જે છે તેની જગ્યાએ આપણે નામયોગી મૂકવાનું છે. તો ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. હવે આવે છે પ્રશ્ન નંબર અઢાર, આપેલી બાબતોને અંગ મુદ્રા અને મુખ મુદ્રા દ્વારા રજૂ કરો. તો અહીંયા તમે કેટલીક એક્ટિંગ કરી શકો છો અથવા તો તમારા મોઢાના એક્સપ્રેશન દ્વારા તમે આ બધી જ બાબતોને દર્શાવી શકો છો. જેમ કે ચાર વાક્ય અહીંયા આપ્યા છે અને બે વાક્ય અહીંયા આપ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો પાઠ છે તે અહીંયા પૂર્ણ થાય છે. મને આશા છે કે તમને બધા જ પાઠોના સ્વાધ્યાય સમજાયા હશે. આગળ પણ આપણે સેમેસ્ટર ટુના જે સ્વાધ્યાય છે તેની તરફ આગળ વધીશું. ત્યાં સુધી આપણે વિરામ લઈએ છીએ. જો તમને આ ચેનલ ગમી હોય તો તેને સબસ્ક્રાઈબ કરીને આગળ શેર કરજો. ત્યાં સુધી આભાર.